ખાતે ટ્રસ્ટ બહાર લોકો ધરણા બાદ ભૂખ હડતાલ પર ઉતર્યા છે ત્રણ દિવસ જેટલા સમયથી ધરણા ચાલુ હતા આજે બે દિવસ થયા ભૂખ હડતાલ ઉપર સાત જણા બેઠા છે એમની માંગ એટલી છે આજે પંદર સોળ વર્ષ થયા એમના એમના જે પણ માતા પિતા હતા એઓ આ કંડલા પોર્ટ માં નોકરી ઉપર હતા અને એમને જે નોકરી કરી હતી અને એમની ચાલુ નોકરીએ જ્યારે એમનો મૃત્યુ થયું એના બાદ આ કલ્લાપોટમાં એવી યોજના જે તે સમયથી ચાલુ જ છે કે રેમરાયની એનામાં નોકરી મળે છે પણ આ બેઠેલા વારસદારોને પંદર સોળ થયા આ તંત્ર વારે ઘડી ધક્કા ખરાવે છે આ વખતો વખત રજૂઆત કરવા છતાંય ઘણી વેકન્સીઓ હોવા છતાંય આજની તારીખમાં એમને કોઈપણ પ્રકારની ક્યાંય પણ નોકરી મળી નથી વખતો વખત એમના દ્વારા ભુજ કલેક્ટર હોય કે પછી કોઈ પણ જગ્યા અહીંયા પહેલાં પણ એમણે અહીંયા ધરણાઓ કરી છે આજે તો એ ભૂખ ઉપર બેઠા છે થોડાક સમય પહેલાં એમણે કલેક્ટરને ઈચ્છામૃત્યુની પણ માંગ કરેલી હતી તે છતાંય આ તંત્ર જાણે જાડી ચમડીનો થઈ અને કોઈ પણ પ્રકારે આમની વાત સાંભળી રહ્યો નથી અહીં બેઠેલા વારસદારો અંદાજથી ચારસો જેટલા સર્વ સમાજના વારસદારો અહીંયા બેઠા છે ત્યારે રાષ્ટ્રીય દંડાધિકાર મંચ દ્વારા સખતપણે અને અમે આ તંત્ર નો વિરોધ કરીએ છીએ કંડલા પોર્ટ ટ્રસ્ટ નો વિરોધ કરીએ છીએ કે સાહેબ જ્યારે તમે નોકરી ની વાત આવે છે તો એમના તમે નિર્ણય ઉપર શું કામ નથી આવતા આજે અહીંયા સાત જણામાંથી એક જણાને તબિયત બગડતા આજે બે દિવસ જેટલા સમય અહીંયા ખૂબ કાળઝાળ ગરમી હોવાના કારણે એની તબિયત બગડતા એકસો આઠમાં એને દાખલ પણ કરવામાં આવ્યો છે તે છતાંય આજે અહીંયા કોઈ પણ ડીપીએનો કોઈ અધિકારી કે કોઈ પણ આરોગ્ય અધિકારી અહીંયા આવી અને આની કોઈ તપાસ કરી રહ્યો નથી અને અહીંથી અમે ચોક્કસ જણાવીએ છીએ આ આ વારસદારો કોઈ પણ રીતે હટવાના નથી આ લડી લેવાના મૂડમાં છે આટલો સમય થયો અમે રાષ્ટ્રીય દત્તાધિકાર મંચ પરથી ચોક્કસ જણાવીએ છીએ કે અમે લડશું આ અમારો હક છે અહીં યુપીએ અંદર આજની તારીખમાં જે પણ કર્મચારીઓ કામ કરી રહ્યા છે એનામાં મહત્તમ જેટલા લોકો વારસદારો છે અને જે કામ કરી રહ્યા છે તો શું કામ આમને આમના માટે અન્યાય થઈ રહ્યો છે આ જે લોકો છે એ પણ એક હક માંગી રહ્યા છે વખતો વખત રજૂઆત કર્યા છતાંય પણ કોઈને નોકરી ન મળતી હોય અને અંતે ભૂખ હડતાલ ઉપર બેસવું પડતું હોય પોતાના જીવના જોખમે બેસવું પડતું હોય તો આ સરકાર માટે પણ એક ગંભીર મુદ્દો છે ઉપર જ્યારે લોકસભાની ચૂંટણીઓ હોય અને વોટ માંગવા પર જ્યારે લોકો આ વિકાસના નામે આવતા હોય અને આ છે વિકાસ આ વિકાસ છે જે લોકો અહીંયા વારસદારો રોડ ઉપર ભૂખ હડતાલ કરીને બેઠા છે એ નોકરી માટે વાત કરે છે આપણા નરેન્દ્ર મોદીભાઈ મોદી આપણા વડાપ્રધાન શ્રી પણ જ્યારે રોજગારની વાત કરતા હોય તો આપના હાથમાં છે એમના માતા પિતા કે એમના સ્વજનોથી ચાલુ નોકરીએ મૃત્યુ પામ્યા છે ત્યારબાદ પણ આજે એમના વારસદારોને નોકરી ન મળતી હોય તો એ ગંભીર બાબત છે રાષ્ટ્રીય તત્તાધિકાર મંચ અને અહીંયા મૃતક વારસદારો દ્વારા છેલ્લા પાંચ દિવસથી આજે ભૂખ હડતાલને પાંચમો દિવસ થયેલો છે અને સતત આજ દિવસથી પણ આ ભૂખ હડતાલ આવીરત ચાલુ રહેશે આ ડીપીએના કર્મચારીઓ દ્વારા અધિકારીઓ દ્વારા અને ચેરમેન સાહેબ શ્રીને અમે વિનંતીપૂર્વક કહીએ છીએ કે સાહેબ આ આંદોલન હજુ પણ ઉગ્ર અને ઘર્ષણ રૂપી ના બની જાય એના પહેલાં આપનો મક્કમ કોઈ પણ નિર્ણય લાવો ઠોસ નિર્ણય હશે તમારો ચોક્કસપણે અમે સ્વીકારશું પણ આ અંગે તમારો નિર્ણય ચોક્કસ હોવો જોઈએ અમારી ફક્ત એક ને એક માંગ છે આમાં બેઠેલા તમારી જે પણ પોલિસી હોય તમારો જે પણ પ્રકારનો તમે અંદર કાગડીયા ઉપર જે કાર્ય હો એ કાર્ય તમે ચોક્કસપણે બતાવી અને શરૂઆત તો તમે એટલીસ્ટ કરો આજે કેટલા વર્ષોથી આ જો એમને વારસદારોને નોકરી નથી મળી રહી એ નોકરી મળવા માટે તમારો પ્રયાસ જરૂરી છે માટે આજે જ અહીંયા ભૂખર્ચ

આપની રોજની તાલીમની માહિતી મેળવીને સોસો શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે